જય માતાજી મિત્રો, આજે તારીખ છે પાંચ ચાર બે હજાર ચોવીસ ને આજે આપણે નીકળવા છીએ નીચી જાત્રામાં આપણા વાંકાનેરથી હરિદ્વાર સુધી. આજે આ જાત્રામાં જવાની તૈયારી કરી રહ્યા છીએ. જાત્રામાં જવાના છીએ હું, મારા પત્ની, આ છે મારા મમ્મી, મારા ભાઈ, આ છે મારા ભાભી. જાત્રામાં જવાના છે એટલે આપણને સુકરના પડા અને શ્રીફળ આપે છે. આ છે જો ભાભી તિલક લગાવીને ચોખા જોડીને આ પડો હાથમાં આપે છે. આ છે મારી દીકરી મિતાક્ષી, જો આપ્યું મને. હા, ને આ છે મારા મોટા ભાઈની બેબી સોનાક્ષી. જાત્રામાં તમે ચાર જણા જ જવાના છીએ. આજે સાંજે આપણે ખુશ્બુ ટ્રાવેલ્સની બસમાં ઉપડવાના છીએ. મિત્રો, આખી રાત આપણી બસ હાલીને આપણે પહોંચી ગયા છીએ ડાકોર. ડાકોર સવારે વહેલા છ વાગ્યાની આસપાસ પહોંચ્યા. તો આપણે અહીંયા નાહી ધોઈ ફ્રેશ થઈને પછી ડાકોર રણછોડરાયના દર્શન કરવા જઈશું. આ બસ છે, બાજુમાં બીજી બસ ઊભી રહી છે. હવે અહીંયા નાહી ધોઈ ફ્રેશ થઈને પછી આપણે જાશું ડાકોર રણછોડરાયજીના દર્શન કરવા માટે. ચાલો મિત્રો, હાલો બધાય મિત્રો, ભાઈ બધા નાહી ધોઈ તૈયાર થઈને હવે જઈએ છીએ ડાકોર રણછોડરાયજીના દર્શન કરવા માટે. બજાર જોતા જોતા અહીંથી થોડુંક મંદિર આગું છે. આપણે અહીંથી બસ ઊભી રહી, ત્યાંથી હાલીને થોડુંક જવાનું છે. દસેક મિનિટનો રસ્તો છે, બહુ જાજુ આગું નથી. આ છે બજાર ડાકોરની. આજુબાજુમાં શાકભાજી વેચાઈ રહ્યા છે. સવારનો સમય છે, પોણા આઠ જેવો સમય થઈ ગયો છે. આ છે બજાર ડાકોરની. અડધા બસના યાત્રિકો છે આગળ વયા ગયા છે અને અમે થોડાક પાછળ રહી ગયા હતા. અને આ પહોંચી ગયા આપણે મંદિરની બાજુમાં. મંદિરની લાઈન છે. હમણાં તમને ટીવીમાં રણછોડરાયજીના દર્શન કરાવું. જો સામે દેખાય છે ટીવી. તો આપણે અહીંયાથી મંદિરમાં મંદિરમાં જઈશું. અંદર મંદિરમાં તો મોબાઈલ લઈ જવાની મનાઈ છે, ફોટા ઉતારવાની, ફોટા પાડવાની, વીડિયો બનાવવાની. તો આપણે બહારથી જ થોડુંક શૂટિંગ કરી લઈ અને અહીંથી જ બધાને દર્શન કરાવી દઉં.
જય રણછોડરાય. મિત્રો, પછી આપણે રણછોડરાયના દર્શન કરી બાજુમાં તળાવ આવેલું છે, ત્યાં ગયા તળાવ જોવા. ને ડાકોરમાં આપણે મળે છે ગોટા. જો લખ્યું છે બાપાલાલના ગોટા, બહુ કહે છે ગોટા બહુ મસ્ત મળે છે ડાકોરમાં. આપણે દર્શન બર્શન કરીને પછી આપણે ગોટાની પ્રસાદી લેવાઈ જઈશું ભાઈ. જો કે ગોટા તો આપણા તો પ્રિય છે. આ છે જો અમારા પત્ની કંઈક ખરીદી કરી રહ્યા છે છોકરાઓ માટે. એ સવારનો સમય છે એટલે દુકાનો બહુ ખુલ્લી નથી. જો આ છે તળાવ, તળાવમાં દીવા મૂકીને. હલો મિત્રો, આપણે ડાકોર રણછોડરાયના દર્શન કરી લીધા છે. હવે આપણે આગળની યાત્રા પાછી શરૂ કરી. આપણી બસ હાઈવે ઉપર ચડી ગઈ છે. હવે આપણે અહીંથી જવાનું છે ઉજ્જૈન મહાકાલેશ્વરના દર્શન કરવા માટે. એની પહેલાં જઈશું ઓમકારેશ્વર, અહીંયા મહાદેવના દર્શન કરીશું. રસ્તામાં આપણે જોઈએ સારી હોટલ બોટલ આવે ત્યાં નાસ્તો કરવા ઊભા રહેશું ચાય પાણી માટે. મિત્રો, આ એક સારી હોટલ આવી હતી, ત્યાં આપણે ઊભા રહ્યા છે. આ છે આપણી ખુશબી ટ્રાવેલ્સની બસ, જેમાં આપણે આપણી જાત્રા કરવા નીકળ્યા છીએ. આ બધા માણસો છે આપણી બસના, બધા ચા પાણી પીવા માટે ઉતર્યા છે, રેસ્ટ કરવા માટે. હા, અને મિત્રો આવી ગયા છે આપણે એમપીની બોર્ડર આગળ. આપણી ગુજરાતની બોર્ડર પૂરી થઈ ગઈ છે, અહીંયા આવી ગઈ છે એમપીની બોર્ડર. અહીંયા આપણે ચેકપોસ્ટ ઉપર ડોક્યુમેન્ટ ચેક કરાવીને બસ આગળ જવા દેશું. આપણા ડ્રાઈવર છે એ કાગળિયા લઈને ત્યાં ચેક કરવા માટે ગયા છે. ચાલો, ડોક્યુમેન્ટ ચેક થઈ ગયા, આપણી બસ પાછી હેલી. મિત્રો, કલાક બે કલાકથી બસ હાલી હતી ને પાછો આપણે ચા પાણીનો હોલ્ડ કરવા ઊભા રહ્યા છીએ. આ બધા બસના માણસો છે આપણા આડત્રીસ જણ. મિત્રો, આપણે સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે એક રસ્તામાં હનુમાનજી મહારાજનું મંદિર આવ્યું છે, ત્યાં આપણે રસોઈ બનાવી જમીન આગળની યાત્રા શરૂ કરીશું. તો આપણે પહેલાં અહીંયા હનુમાનજીની આરતી થતી હતી ત્યાં દર્શન કર્યા, આરતીનો લાભ લીધો. તો હવે મિત્રો આપણે પછી આગળના વિડીયોમાં પછી મળીશું સવારે જ્યારે ઓમકારેશ્વર પહોંચી ત્યારે. ત્યાં સુધી બધા મિત્રોને શુભરાત્રિ, જય માતાજી બધા મિત્રોને. તો હવે આપણે મળીશું એક નવા વિડીયોમાં બીજા ભાગમાં આપણે આગળની યાત્રા શરૂ. ત્યાં સુધી બધાને જય માતા.